સંવિધાનના નિર્માતા અને બહુજનોના મસીહા ગણાતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિની ઉજવણી દેશભરમાં કરવામાં આવી રહી છે. તેમાં દલિત સમુદાયના લોકો આ દિવસને ભારે હર્ષોલ્લાસથી મનાવે છે. ત્યારે ખંભાત ખાતે શહેરમાં આવેલા મોહનપુરાના રામબાગ ખાતે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં બાબા સાહેબની જીવનકથનની અને સંઘર્ષની ગાથાઓને જણાવવામાં આવી. ત્યારબાદ શિસ્તબદ્ધ રીતે રેલી કાઢી પ્રેસ રોડ પર આવેલી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજે બાબા સાહેબની જન્મજયંતિ 133મી છે, એની ઉજવણી છે, શું કહેશો અને શું સંદેશ છે તમારો?
આજે અમે ખંભાત તાલુકા વાલ્મીકી સમાજ શૈક્ષણિક ગ્રુપ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સન્માન કર્યું અને ડૉક્ટર બાબા સાહેબે જે આપણાને સૂત્ર આપ્યું છે, સંગઠિત થાવ, શિક્ષિત બનો અને સંઘર્ષ કરો, એટલે એ શિક્ષિત બનાવવાના પ્રયત્નો, સંગઠન બનાવવાના પ્રયત્નો અને વાલ્મીકી સમાજને, દલિત સમાજને જ્યાં જ્યાં સંઘર્ષ કરવાની અમારી તૈયારી છે. વાલ્મીકી દરેક સમાજ, દલિત સમાજને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આગળ આ સંસ્થા ઊભી રહેશે અને દરેક સમાજમાં શિક્ષણ વધે તેવા પ્રયત્ન અમે લોકો કરવાના છે.
આ તમારો જ પ્રોગ્રામ છે કે સર્વ સમાજનો છે? સંવિધાન તો બધાના માટે બનાવ્યું છે, તો શા માટે તમે એકલા જ ઉજવો છો?
નહીં, આ ઉજવવાનું કારણ એક જ છે. આ ઉજવવાનું કારણ 133મી છે. બાબા સાહેબ દલિત સમાજના જ નહોતા, સમગ્ર સમાજના હતા. સમાજ ભારત દેશના બંધારણ ઘડ્યું છે ત્યારે દલિત સમાજ જ નહીં પરંતુ દરેક સમાજ આ જન્મદિવસ તેમને ઉજવી રહ્યા છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.